વીકેન્ડ ગ્રુપના ટ્રસ્ટી શ્રી ઘનશ્યામભાઈ કોટકના જન્મદિવસ નિમિત્તે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી આજરોજ શ્રી ધોબી સમાજની વાડી, અટિકા ઇન્ડસ્ટ્રીયલ ઝોન ખાતે ભવ્ય બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે રાહત ભાવે સંપૂર્ણ બોડી ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો બહોળી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને લાભ લીધો હતો. આ કેમ્પમાં વોર્ડ નંબર 17ના કોર્પોરેટર શ્રીમતી કીર્તિબા રાણા તેમજ ડોક્ટર પીનાબેન કોટક સહિત મહેમાનોએ પધારીને રક્તદાતાઓને સન્માનિત કર્યા હતા. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
નમસ્કાર, હું ડૉક્ટર પીના કોટક, વીકેન્ડ ગ્રુપ, રાજકોટ. આજે અટિકા ઇન્ડસ્ટ્રીયલ એરિયા અને ખાસ કરીને શ્રી સમસ્ત હિન્દુ ધોબી સમાજની વાડીમાં અમે એક રક્તદાન કેમ્પ અને સાથે ફૂલ બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરેલ છે, કે જે કાર્યક્રમનો આજનો હેતુ અમારા વીકેન્ડ ગ્રુપના ટ્રસ્ટી શ્રી ઘનશ્યામભાઈ કોટકના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન ખાલી વીકેન્ડ ગ્રુપનું નથી, પણ સમસ્ત સમાજનું છે, કે જેમાં અટિકા ખાતે પણ બધા જ લોકો અમારી સાથે જોડાયેલા છે અને એ સાથે સૌથી વધુ જહેમત ઉઠાવી રહ્યા છે આજે સમસ્ત હિન્દુ ધોબી સમાજના આગેવાનો. સતત છેલ્લા 15 દિવસથી આ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે અને આ સાથે જ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 17ના કોર્પોરેટર શ્રી કીર્તિબા રાણા અને એમની સાથે કોર્પોરેટર શ્રી રવજીભાઈ પણ અમને પૂરો સહયોગ આપી રહ્યા છે. આ કાર્યક્રમનો હેતુ થેલેસેમિયા પીડિતગ્રસ્ત બાળકોને સરળતાથી આ બ્લડ મળી રહે અને એ પણ નિઃશુલ્ક. અત્યારે કોરોના પછી ખાસ આ બ્લડની તાતી જરૂરિયાત અવારનવાર અમે સાંભળતા હોઈએ છીએ કે સમાજમાં બાળકોને પડતી હોય છે. તો આજે આ કેમ્પમાં જે કંઈ પણ બ્લડ એકત્રિત કરવામાં આવશે, તો એ બ્લડ રેડક્રોસ સોસાયટી દ્વારા એમની જે બ્લડ બેંકની અહીંયા સુવિધા કરવામાં આવી છે, તો એ લોકોને અમે અહીંથી આપવાના છીએ, કે જેથી કરીને ભવિષ્યમાં એ લોકો પણ નિઃશુલ્ક આ બ્લડ થેલેસેમિયા પીડિતગ્રસ્ત બાળકોને પહોંચાડી શકે. તો આ તકે ફરીથી વીકેન્ડ ગ્રુપના ટ્રસ્ટી શ્રી ઘનશ્યામભાઈના જન્મદિવસ તરીકેના ઉજવણીના ભાગરૂપે હું શુભેચ્છા તો પાઠવું જ છું, પણ સાથે સાથે સમસ્ત હિન્દુ ધોબી સમાજ તેમજ વોર્ડ નંબર 17ના બંને કોર્પોરેટર શ્રી કીર્તિબા રાણા અને રવજીભાઈનો પણ હું આભાર વ્યક્ત કરું છું, તેમજ સમસ્ત પ્રિન્ટ મીડિયા અને ડિજિટલ મીડિયાનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે જેઓએ આ તમામ અમારા કાર્યક્રમની માહિતી લોકો સુધી પહોંચાડવામાં અમને મદદરૂપ થયા છે. આભાર.